ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓ અંકલેશ્વરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે સારંગપુર ગામના રાજપીપળા રોડ ઉપર આવેલા લક્ષ્મણનગરના રોયલ બિલ્ડિંગમાં બાંગ્લાદેશી મહિલા રહે છે. આ માહિતીના આધારે તપાસ કરતા રોયલ બિલ્ડિંગના એ બિલ્ડિંગ રૂમ નંબર બસો આઠમાંથી ત્રણ બાંગ્લાદેશી મહિલાઓ મળી આવી હતી. તેમની પાસે ભારતમાં રહેવા માટે કોઈ માન્ય વિઝા ન હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે રૂકેયા પુરકાન રશીદ શેખ રહે ઢાકા, બાંગ્લાદેશ, પરવીન ઓહાલ અબ્દુલસત્તર શેખ ઉંમર વર્ષ પાંત્રીસ રહે જસોર પોસ્ટ, બાંગ્લાદેશ અને રૂના મહમદ શેખ રહે નોરાઇલ, બાંગ્લાદેશની અટકાયત કરી છે. પ્રાથમિક તપાસ મુજબ આ મહિલાઓએ ઘૂસણખોરી દ્વારા ભારતમાં પ્રવેશ કર્યો હતો અને તેઓ અમદાવાદ થઈને અંકલેશ્વર સંબંધીને ત્યાં આવી પહોંચી હોવાની આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચ આ મહિલાઓને જીઆઈડીસી પોલીસને હવાલે કરી હતી અને જે આધારે એસઓજી પોલીસે તપાસ શરૂ કરી હતી.